Welcome back. Akhbarnagar અંડરબ્રિજમાં એક ગંભીર અકસ્માત થયો. અકસ્માતમાં બીઆરટીએસ બસ વચ્ચેથી તૂટી ગઈ છે. આ ઘટના જે બની, બીઆરટીએસ બસના વચ્ચેથી બે ભાગ થઈ ગયા. પ્રત્યક્ષદર્શી સાથે પણ અમે વાતચીત કરી અને અત્યાર સુધીમાં આવી ઘટના ક્યારે નહીં બની હોય એવી ઘટના જે બની છે, જેમાં પ્રાથમિક માહિતી પ્રમાણે ઘટનામાં પાંચ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. મહત્વપૂર્ણ બાબત એ છે કે બસની પાછળ એન્જિન હોવાથી મોટી જાનહાનિ ટળી છે. દ્રશ્યોમાં આપ જુઓ, બે ભાગ, બીઆરટીએસ બસના બે ભાગ થઈ ગયા. સદનસીબે તેમાં કોઈ સવાર હતા નહીં, જેથી કરીને કોઈ મોટા પાયે જાનહાનિ નથી થઈ. પાંચ લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે, તેઓને એકસો આઠના મારફતે હોસ્પિટલ ખસેડવામાં પણ આવ્યા છે. પરંતુ આ જે ઘટના બની છે, બેદરકારી હતી, કોઈ વાહન ચાલકને બચાવવા જતા આ ઘટના બની છે. શું હતી સમગ્ર વિગત તે અમે આપના સુધી પહોંચાડીશું. સૌથી પહેલા Zee ચોવીસ કલાક આપને જણાવી રહ્યું છે, આવી ઘટના ક્યારેય નથી બની તેવી અકસ્માતની ઘટના કે જેમાં બીઆરટીએસ ના થઈ જાય બે ભાગ. જી હા, દિવાલ તરફ ધસરાઈને પડેલી આ બસ આપ જે જોઈ રહ્યા છો, પાછળના ભાગે એન્જિન હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. આ સૌથી મોટી બાબત છે. પરંતુ આ બસના બે ભાગ થઈ ગયા, બસ ખાલી હતી. પ્રાથમિક તબક્કે જાણકારી મળી છે. પ્રત્યક્ષદર્શી સાથે વાતચીત કરતા તેમણે પણ જણાવ્યું કે હાલમાં કોઈ એવી મોટી જાનહાનિ નથી થઈ. આપ જુઓ, બીઆરટીએસ બસના બે ભાગ સ્પષ્ટપણે જોઈ શકાય છે કે સીધી દિવાલમાં ધસી જાય છે. અખબારનગર અંડરબ્રિજ પાસે બનેલી આ અકસ્માતની ઘટના જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, બે ભાગ થયા છે બીઆરટીએસ બસના, દિવાલની એક બાજુ અને બીજી બાજુ, એમ બંને બાજુ વચ્ચેથી બીઆરટીએસ બસના બે ભાગ થઈ ચૂક્યા છે. અખબારનગર અંડરબ્રિજમાં ગંભીર અકસ્માત, વાહન ચાલકને બચાવવા જતા પ્રાથમિક જે બાબત સામે આવી છે કે જેમાં આગળ ચાલી રહેલું વાહન ચાલકને બચાવવા જતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા ડ્રાઈવરને અકસ્માત થયો છે, જેમાં ડ્રાઈવર પણ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. આપ વિચારો કે જો આ બસમાં લોકો સવાર હોત, મુસાફરી કરનાર મુસાફરો સવાર હોત તો કેટલી મોટી દુર્ઘટના બની કહેવાય. પરંતુ આ દ્રશ્યો ક્યારેય આવી ઘટના, આવો અકસ્માત આપે નહીં જોયો હોય. બીઆરટીએસ બસના બે ભાગ સીધી દિવાલમાં ઘૂસી જાય છે અને બે ભાગ થઈ જાય છે, એક બાજુ અને બંને બાજુનો આ ભાગ અમે દ્રશ્યોમાં પણ આપને બતાવવા માંગીશું. બીઆરટીએસના બે ફાડિયા થઈ ચૂક્યા છે. અખબારનગર અંડરબ્રિજમાં ગંભીર અકસ્માત થયો, જ્યાં અકસ્માતમાં બીઆરટીએસ બસ વચ્ચેથી તૂટી જાય છે. ઘટનામાં બીઆરટીએસ બસના બે ભાગ થયા છે, સ્પષ્ટપણે જોઈ શકાય છે. અત્યાર સુધી ક્યારેય આવી ઘટના નથી બની. પ્રાથમિક માહિતી પ્રમાણે ઘટનામાં પાંચ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને જે પ્રત્યક્ષદર્શી છે તેમણે Zee ચોવીસ કલાક સાથે જ્યારે વાતચીત કરી ત્યારે તેમણે પણ સ્પષ્ટ કહ્યું, એક્ટિવા લઈ તેઓ સાથે જ બસની તરફ જઈ રહ્યા હતા. થોડી ઘણી સ્પીડ હતી બસની, પરંતુ આગળ ચાલી રહેલા વાહન ચાલકને બચાવવા જતા પ્રાથમિક તબક્કે એ માહિતી સામે આવી છે કે વાહન ચાલકને બચાવવા જતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને આ અકસ્માત સર્જાયો. સદનસીબે કોઈ મોટા પ્રમાણમાં જાનહાનિ નથી થઈ, મુસાફરો કોઈ જ સવાર નહોતા, એ સૌથી મોટી બાબત છે. નહીં તો આપ વિચારો કે કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ હોય, કેટલાય લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા હોય.
બીઆરટીએસ બસ વચ્ચેથી તૂટી ગઈ અને બે ભાગ થઈ ચૂક્યા છે. ઘણીવાર આપણે જોયું છે રેલિંગ તોડી બીઆરટીએસ ની અંદર ક્યાં કેટલાય અકસ્માતો સર્જાય છે, પરંતુ આવી ઘટના ક્યારેય નથી બની. દ્રશ્યો જોતા જ વિચાર આવે કે અકસ્માત કેટલો ગંભીર હશે. રોજ મોટી સંખ્યામાં લોકોને મુસાફરી કરાવનાર બીઆરટીએસ બસની ક્યારેક આગ લાગવી, મોટા અકસ્માતો થવાની ઘટનાઓ વારંવાર બની છે, આપે જોઈ પણ છે. ત્યારે આ ઘટના akhbar nagar under bridge પાસે બનેલો અકસ્માત ક્યારે ન જોયો હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે કે બીઆરટીએસ બસના બે ફાટચા થઈ ગયા. અર્પણ ફરીથી અમારી સાથે જોડાઈ ગયા છે. અર્પણ, શું વધુ વિગતો મળી રહી છે? કોઈ જાણકારી પ્રાપ્ત થઈ છે? અકસ્માત કઈ રીતે સર્જાયો? ડ્રાઈવરના શું હાલ છે? મુસાફરો કોઈ સવાર હતા કે કેમ?
ખ્યાતિ, મુસાફરો મામલે મેં આપને જણાવ્યું તે મુજબ સદનસીબે બસમાં એક પણ મુસાફર હતા નહીં, પરંતુ વધુ જે માહિતી મળી છે તે મુજબ ડ્રાઈવરને કેટલીક ઈજાઓ પહોંચી છે અને ડ્રાઈવરને સારવાર માટે અસરવાની જે સિવિલ હોસ્પિટલ છે ત્યાં લઈ જવામાં આવ્યા છે. હાલમાં અધિકારીઓ દ્વારા બે સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. એક કે બસનું જે સ્ટીયરિંગ છે તે લોક થઈ જવાના કારણે આ અકસ્માત સર્જાયો હોવાની સંભાવના છે અને બીજી સંભાવના ડ્રાઈવરને કોઈ મેડિકલ ઇમરજન્સી ઊભી થઈ હોય, કાં તો છાતીમાં દુખાવો થયો હોય, તેને ખેંચ આવી હોય, આવી જુદી જુદી હાલ સંભાવનાઓની વાત કરીને તપાસ કરવામાં આવી રહી છે. એટલે તંત્ર પણ હજી એક ચોક્કસ નિર્ણય પર નથી પહોંચી શક્યું કે કયા કારણસર આ અકસ્માત સર્જાયો, આ ગંભીર દુર્ઘટના સર્જાઈ છે. પરંતુ સદનસીબે આખી ઘટનામાં ફક્ત ડ્રાઈવરને કેટલીક ઈજાઓ પહોંચી છે અને તેને વધુ સારવાર માટે સિવિલ લઈ જવામાં આવ્યા હોવાની માહિતી મળી રહી છે. તંત્ર અને પોલીસના અધિકારીઓ પણ વધુ તપાસ કરી રહ્યા છે કે કયા સંજોગોમાં આ ઘટના બની અને તેનું સાચું કારણ શું છે. ખ્યાતિ
મુસાફરો કોઈ સવાર નતા, પરંતુ પ્રાથમિક તબક્કે પાંચ થી છ લોકો ઇજાગ્રસ્ત પણ થયા છે. તે કોણ હતા? આસપાસ વાહન ચલાવનાર હતા કે કેમ? શું વિગતો?
ખ્યાતિ, આ બાબતની હજી કોઈ પુષ્ટિ થઈ શકી નથી. મારી અધિકારી સાથે ટેલિફોનિક વાત થઈ તે અંતર્ગત તેમનું કહેવું છે કે ઘટનામાં કોઈને પણ ગંભીર ઈજા પહોંચી નથી, પરંતુ ફક્ત ડ્રાઈવરને ઈજા પહોંચી છે. એટલે અધિકારીઓનું કહેવું છે કે જ્યાં સુધી ડ્રાઈવર સાથે કોઈ વાતચીત નહીં થઈ શકે ત્યાં સુધી ઘટનાનું જે સાચું કારણ છે તે માલુમ નહીં પડી શકે. ખ્યાતિ
બસ ક્યાંથી ક્યાં જઈ રહી હતી? ખાલી બસ હતી તે બિલકુલ અહીંયા સ્પષ્ટપણે પણ જોઈ શકાય છે. પાછળ એન્જિન હોવાના કારણે મોટી દુર્ઘટના ટળી છે, એ પણ એક બાબત સામે આવી છે.
ખ્યાતિ, બસ જે છે રૂટ નંબર પંદર ની બસ અને જે ઇસ્કોનથી આરટીઓ ની આ બસ હતી તે જઈ રહી હતી. હવે ઘટનાની સાચી માહિતી તંત્રના સંબંધિત અધિકારીઓ જયારે સ્થળ પર પહોંચશે અને તે લોકો એક કન્ક્લુઝન પર પહોંચશે તે બાદ ખબર પડશે કે વાસ્તવિક જે આ ઘટના છે કયા કારણસર બની છે.
બિલકુલ અર્પણ, આભાર આપનું તમામ માહિતી બદલ. તો આજે ઘટના બની છે તેમાં એક વિચિત્ર અકસ્માત સર્જાયો અને બસના બે ફાડિયા થઈ ગયા. આવી ઘટના ક્યારેય ન કોઈએ જોઈ છે. અકસ્માતની અંદર સૌથી મોટી સદનસીબની બાબત એ છે કે કોઈ મુસાફર સવાર નહોતા, નહીં તો આપ જ વિચારો કે આટલી ગંભીર જ્યાં અકસ્માત થાય તો તેમાં કોઈનું પણ બચવું ખૂબ જ મુશ્કેલ છે. ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થઈ શકે છે. હવે એ પણ બાબત સામે આવી છે કે ડ્રાઈવર હાલમાં ગંભીર ઇજાગ્રસ્ત થયો છે, સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. ત્યારબાદ જાત તપાસ અને સ્થળ તપાસ બાદ અધિકારીઓ જે માહિતી આપે ત્યારબાદ સામે આવશે વિગતો કે કઈ રીતે આ સમગ્ર ઘટના બની અકસ્માતની. અકસ્માતમાં આસપાસ વાહન ચલાવનાર પણ કેટલાક અડફેટે આવ્યા અને તેઓને પણ સામાન્ય નાની મોટી ઈજા પહોંચી છે તેવી પણ એક પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. વિડીયોની આ પુષ્ટિ જે રીતે Zee ચોવીસ કલાક કરી રહ્યું છે અને આપને બતાવી રહ્યા છે. સૌથી પહેલા આ ઘટનાની ખબર Zee ચોવીસ કલાકે આપના સુધી પહોંચાડી છે. એક્સક્લુઝિવ દ્રશ્યો પણ આપ જુઓ. આ વિચિત્ર અકસ્માતના દ્રશ્યો એટલા માટે વારંવાર આપને બતાવી રહ્યા છે. આપ જ વિચારો કે જો આ બસની અંદર મોટા પાયે મુસાફરો સવાર હોત તો કેટલી મોટી દુર્ઘટના સર્જાઈ હોત, કેટલા લોકોને ઈજા પહોંચી હોત, બચવું પણ કદાચ નામુમકિન છે એવો ગંભીર અકસ્માત સર્જાયો છે. બસના બે ફાટચા થઈ જવા આ ગંભીર અકસ્માત થોડો વિચિત્ર અકસ્માત ચોક્કસથી છે, પરંતુ આ ગંભીર ઘટનાને લઈને હવે અધિકારીઓ શું કહે છે, તેમની શું પ્રતિક્રિયા છે તે પણ Zee ચોવીસ કલાક આપને જણાવશે. સૌથી પહેલા બતાવેલા સમાચાર, આ બસ બિલકુલ ખાલી હતી. અખબારનગર અંડરબ્રિજમાં ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. તે સમયે આરટીઓથી આ બસ પસાર થઈ રહી હતી. અકસ્માતમાં બીઆરટીએસ બસ વચ્ચેથી તૂટી ગઈ અને તેના બે ભાગ થઈ ગયા. સદનસીબે કોઈ જાનહાનિ મોટા પાયે નથી થઈ. પાછળ એન્જિન આવેલું હોવાથી મોટી દુર્ઘટના ટળી છે. પ્રાથમિક માહિતી પ્રમાણે ઘટનામાં ડ્રાઈવર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે અને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. બસની પાછળ એન્જિન હોવાથી મોટી જાનહાનિ ટળી, આ સૌથી મોટી વાત. રૂટ નંબર પંદરની બીઆરટીએસ બસનો અકસ્માત. અખબારનગર અંડરબ્રિજ પાસે ઇસ્કોનથી આરટીઓ તરફ જઈ રહી હતી આ બીઆરટીએસ બસ. તે સમયે તેને અકસ્માત નડ્યો છે અને અંડરપાસમાં વચ્ચે જ આવેલ દિવાલમાં સીધી ઘૂસી જાય છે બસ, તેના બે ભાગ થઈ જાય છે. આ વિચિત્ર અકસ્માત જે દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, ત્યાંથી પસાર થતા લોકો, તેમાંના એક પ્રત્યક્ષદર્શી, તેમની સાથે પણ Zee ચોવીસ કલાકે ખાસ વાતચીત કરી. તેમને તુરંત જ Zee ચોવીસ કલાકની સંપૂર્ણ માહિતી આપી. તેમને શું જોયું આ ઘટના સંદર્ભે, અકસ્માત થયો તે સંદર્ભે, તે સમયે તે ત્યાં હાજર હતા. તેમની નજરે જોયેલ દ્રશ્યો તેમને વર્ણવ્યા અને કહ્યું કે બસ થોડી ઘણી સ્પીડમાં હતી, પરંતુ આગળ ચાલી રહેલા વાહન ચાલકને બચાવવા જતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને આ ઘટના બની છે. અકસ્માતમાં ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત છે. આસપાસ ચલાવનાર વાહન ચાલકોને નાની મોટી ઈજા થઈ છે. દુર્ઘટના જે હતી તે કહી શકાય મોટી દુર્ઘટના ટળી છે. બસની પાછળ એન્જિન આવેલું હોવાથી મોટી દુર્ઘટના ટળી. અમદાવાદના અખબારનગર અંડરબ્રિજ પાસે બનેલા વિચિત્ર અકસ્માત જે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. Zee ચોવીસ કલાકના દર્શક મિત્રોને ફરી એકવાર જણાવી દઈએ આ સમગ્ર ઘટના કઈ રીતે બની છે. હાલમાં પ્રાથમિક તબક્કે જે માહિતી મળી રહી છે તે પ્રમાણે વાહન ચાલકને બચાવવા જતા ડ્રાઈવરે કાબુ ગુમાવ્યો અને સીધી તે બસ અથડાતા બે ભાગ થઈ ચૂક્યા છે. ગંભીર અકસ્માત, સદનસીબે બસમાં કોઈ જ સવાર ન હતા મુસાફરો. ઇસ્કોનથી આરટીઓ તરફ રૂટ નંબર પંદર તરફ પંદરની બીઆરટીએસ બસ જે પસાર થઈ રહી હતી તેને ગંભીર અકસ્માત થયો છે.
તો આ ઘટનામાં પાંચથી છ લોકોને પણ નાની મોટી ઈજા થવા પામી છે. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને પણ ઈજા પહોંચી છે. પ્રાથમિક માહિતી પ્રમાણે ઘટનામાં ડ્રાઈવર ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો છે અને આ ઘટના જોઈને જ આપ વિચારી શકો છો કે આ અકસ્માત કેટલો ગંભીર હશે. બસના બે ભાગ થઈ જવા મોટી ઘટના. છાશવારે બીઆરટીએસ સાથે અકસ્માતોની ઘટના તો બનતી રહે છે, ત્યારે બેદરકાર કોણ તે સવાલ હંમેશા ઉઠાવવામાં આવે છે. આ અકસ્માત જોતા એ સવાલ તો ઉઠાવાશે, પરંતુ સાથે સાથે જે પ્રાથમિક તબક્કે જે માહિતી મળી છે તેમાં વાહન ચાલકને બચાવવા જતા દુર્ઘટના બની છે, અકસ્માત સર્જાયો છે. બીજી મહત્વપૂર્ણ બાબત એ છે કે બસમાં કોઈ પણ મુસાફર સવાર નહોતા, જેથી કોઈ જાનમાલ નુકસાન નથી થયું. એક ડ્રાઈવર કે જેને કાબુ ગુમાવ્યો તે ગંભીર રીતે ઇજાગ્રસ્ત છે, સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો છે. બસે જ્યારે કાબુ ગુમાવ્યો ત્યારે આસપાસ ચલાવનાર વાહન ચાલકોને પણ નાની મોટી ઈજા પહોંચી.
ક્રેન મગાવી આ બસને બીજી સુરક્ષિત જગ્યાએ રખાવવા માટે કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અકસ્માતની વિગતો, કેટલા લોકો હતા?
ઘટના શું બની હતી? કેટલા પેસેન્જર કોઈ હતું?
ડ્રાઈવરનો
ડ્રાઈવરને શું હાલત છે?
અત્યારે હાલમાં જાણ જાણવા મળતી વિગતો મુજબ બસ ખાલી હતી, કોઈ પેસેન્જરો નહોતા બસમાં, પરંતુ બસના ડ્રાઈવર અને સુપરવાઇઝર આ બે જણ હતા બસમાં. એમાં આ અકસ્માત થતાં ડ્રાઈવરને ઈજાઓ થયેલાનું જાણવા મળેલ છે અને એમને સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવેલા છે.
સાહેબ, બસમાં ખામી હતી એટલે અકસ્માત સર્જાયો કે દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર હતો કે બીજું કોઈ કારણ હતું, શું હતું?
હવે તો બસનું જ્યારે યાંત્રિક પરીક્ષણ થાય એ પછી આગળ તપાસમાં આ બધી વિગતો જાણવા મળશે.
એટલે કે.
તો સ્થળ પર અધિકારીએ પણ એ જ વિગતો જણાવી છે. પ્રાથમિક તબક્કે હાલમાં ગંભીર રીતે ઇજાગ્રસ્ત ડ્રાઈવરને સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. યંત્રની જાણકારી તમામ મેળવ્યા બાદ જ જાણકારી મેળવી શકાશે કે આ અકસ્માત કઈ રીતે સર્જાયો, બેદરકારી ડ્રાઈવરની હતી કે તે કોઈ વાહન ચાલકને બચાવવા જઈ રહ્યો હતો, કોઈ ઇમરજન્સી હતી, મેડિકલ ઇમરજન્સીના કારણે આવી દુર્ઘટના બની છે. તે તમામ બાબત તપાસનો વિષય છે. આટલી ગંભીર અકસ્માતને લઈને સવાલો ચોક્કસથી થાય, પરંતુ અત્યારે સવાલો કરવા તો કોને કરવા? એક પણ વ્યક્તિ મુસાફર તેમાં સવાર નહોતા. જે ડ્રાઈવર અને સુપરવાઇઝર હતા તેમાંથી ડ્રાઈવરની હાલત બિલકુલ ગંભીર છે. અર્પણ પહોંચી ચૂક્યા છે સીધા જ ઘટના સ્થળ પરથી, અમારી સાથે અર્પણ જોડાઈ ગયા છે. અર્પણ, સૌથી પહેલા તો એ દ્રશ્યો પણ બતાવશો, ત્યાંની શું સ્થિતિ છે, એવો ગંભીર અકસ્માત કે જેમાં બીઆરટીએસ ના થઈ ગયા છે બે ફાટચા.
ખ્યાતિ, સૌથી રાહતની વાત એ છે કે આખી આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ થઈ નથી, પરંતુ બસની જે હાલત છે તેના સીધા દ્રશ્યો આપણે ટીવી સ્ક્રીન પર જોઈ શકીએ છીએ. જે પ્રમાણેની બસ જે છે બે ભાગમાં વહેંચાઈ ગઈ છે. અખબારનગર અંડરપાસ છે કે જ્યાં પ્રગતિનગર તરફથી અખબારનગર સર્કલ તરફ રૂટ નંબર પંદર ઇસ્કોન સર્કલથી આરટીઓ તરફ જતી આ બીઆરટીએસની બસ છે તેનો આ ગંભીર અકસ્માત સર્જાયો છે. આપ જોઈ શકો છો ઘટનાને પગલે ટ્રાફિક જામ પણ થઈ રહ્યો છે. પોલીસ સ્થળ પર પહોંચી છે અને જે બીઆરટીએસના કર્મચારીઓ, અધિકારીઓ છે તે પણ તેની ટેકનિકલ તપાસ કરી રહ્યા છે કે ખરેખર તેનું કારણ શું છે. હું કેમેરા પર્સનને કહીશ કે બસના જે આ ઉપરના જે દ્રશ્યો છે તે બતાવે કે બસની વાયરિંગની આગળના જે ડ્રાઈવર તરફનો ભાગ છે તેની શું હાલત થઈ છે. હાલ પણ અહીંના જે સ્થાનિક પોલીસ ઇન્સ્પેક્ટર છે તેમને પણ ફક્ત એટલું જ કહ્યું છે કે સદનસીબે બસમાં કોઈ પણ પ્રકારના કોઈ પણ સંખ્યામાં પેસેન્જર નતા, ફક્ત ડ્રાઈવર અને સુપરવાઇઝર હતા, જેનામાં ડ્રાઈવરને સામાન્ય ઈજા થઈ છે, જેઓને સારવાર માટે અસારવા સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. બસના વધુ કેટલાક ગંભીર અને ચોંકાવનારા દ્રશ્યો છે તે હું તમને આ તરફ બતાવવાનો પ્રયત્ન કરું. આપ જોઈ શકો છો સંપૂર્ણ બસ છે કે જે ચીરાઈ ગઈ છે, એટલે આના પરથી અંદાજ આવી શકે છે કે જો તેનામાં પેસેન્જર હોતા તો પેસેન્જરોની શું હાલત થઈ હોતી. ડ્રાઈવર તરફનો આખો જે ભાગ છે તે આખો ચીરાઈ ગયો છે અને દિવાલની બીજી તરફ તે ભાગ જોવા મળી રહ્યો છે. નીચેની તરફના દ્રશ્યો છે, સમગ્ર જગ્યાએ એન્જિનમાંથી જે ઓઇલ ઢોળાયેલું છે તે છે, બસના તૂટેલા કાચના વેર વિખેર દ્રશ્યો નજરે પડી રહ્યા છે. બસની અંદરની તરફ આપણે જવાના પ્રયત્નો કરીએ કે અંદરથી પણ હું તમને બતાવીશ દ્રશ્યો કે કેવા પ્રકારની ગંભીર પરિસ્થિતિ અંદરની તરફ છે. જે પ્રમાણે જ્યાં નજર કરો ત્યાં આખું જે કચ્ચરઘાણ છે, વેરણ છેરણ છે, આપ જોઈ શકો છો ખ્યાતિ જે પ્રકારના દ્રશ્યો છે. જો આ બસમાં એક પણ પેસેન્જર હોતા તો તેઓની શું હાલત થઈ હતી, કારણ કે આપણે જાણીએ છીએ કે બીઆરટીએસ બસમાં આ જ સ્થળે આગળ તરફ ડ્રાઈવરની બેઠકો છે અને તે બાદ પણ આ જે બેઠક વ્યવસ્થા આપણે જોઈ શકીએ છીએ ત્યાં સુધી પેસેન્જરો બેઠેલા હોય છે. એટલે જે પ્રમાણેની હાલત છે, સંપૂર્ણ કચ્ચરઘાણ નીકળી ગયો છે. હાલ રાહતની વાત એ છે કે આખી ઘટનામાં કોઈને પણ વધુ ગંભીર ઈજા નથી પહોંચી. ડ્રાઈવરની હાલત હાલ સ્ટેબલ છે અને કયા કારણસર આ ઘટના બની તેની તપાસ હાલ અધિકારીઓ અને પોલીસ કરી રહ્યા છે. ખ્યાતિ
બિલકુલ ઘોર બેદરકારી. બીઆરટીએસ બસના ડ્રાઈવર અને સુપરવાઇઝર બસમાં સવાર જ હતા. બેદરકારી કોની, સવાલો ઘણા બધા છે, પરંતુ આપે જે રીતે સમગ્ર દ્રશ્યો બતાવ્યા અને ઘટનાની જે પુષ્ટિ કરી છે, સ્થળની જાણકારી જે આપવામાં આવી છે તેમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે ખૂબ જ ગંભીર અકસ્માત થયો છે. માત્ર સદનસીબ છે કે કોઈ પણ મુસાફર સવાર ન હતા અને તમામ જે ઘટના બની છે તેમાં માત્ર અત્યારે હાલમાં ડ્રાઈવર જ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયા છે. પરંતુ સાથે સાથે સવાલ અર્પણ એ પણ છે કે બેદરકારી તો છે. બીઆરટીએસની આ ઘટના પ્રથમ નથી, આ અગાઉ પણ ઘણી બધી ઘટનાઓ બની. ક્યારેક અકસ્માત એવા થાય છે કે જેની અંદર નિર્દોષોના પણ જાન લેવાઈ ગઈ છે.
ખ્યાતિ બેદરકારી હાલના તબક્કે આપણે એટલા માટે ન કહી શકીએ કે કારણ કે હજી આ આખા અકસ્માતનું કોઈ ચોક્કસ સ્પષ્ટ કારણ સામે આવ્યું નથી. અધિકારીઓ સાથે જે ટેલિફોનિક વાતચીત થઈ, હાલના જે ઉપસ્થિત પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓ પણ કહી રહ્યા છે કે ટેકનિકલ તપાસ થાય તે બાદ માલુમ પડશે. હાલમાં બે સંભાવના જોવા રહી છે. એક, કાં તો સ્ટીયરિંગ લોક થઈ ગયું હોય જેના કારણે ડ્રાઈવરને બસ સીધી કરવાનો મોકો ન મળ્યો હોય. બીજું કે ડ્રાઈવરને કોઈ મેડિકલ ઇમરજન્સી ઊભી થઈ. આપણે ભૂતકાળમાં પણ કેટલાક બનાવો જોઈ ચૂક્યા છે કે ચાલુ બસે, ચાલુ ગાડીએ જે ચાલક હોય છે તેને હાર્ટ એટેક આવતો હોય છે, ખેંચ આવતી હોય છે અને તેવા સમયે સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવી દેતા હોય છે.
આજની આ ઘટનામાં પણ આ બે સંભાવના ઉપર તપાસ થઈ રહી છે. બીઆરટીએસના અધિકારીઓ અને જે પોલીસના તપાસનીશ અધિકારીઓ છે તે ડ્રાઈવરનું સ્ટેટમેન્ટ લેશે તે બાદ જ સ્પષ્ટ થઈ શકશે કે ખરેખર ઘટના બનવા પાછળનું કારણ શું છે.
જી
કારણ કે જે પ્રકારનો બનાવ બન્યો છે ખ્યાતિ, એકદમ અપવાદરૂપ કહી શકાય, એક્સેપ્શનલ કેસ કહી શકાય તે પ્રમાણેનો આ એક્સિડન્ટ છે.
બિલકુલ અર્પણ, આ દ્રશ્યો પણ જોઈ શકાય છે. વિચિત્ર અકસ્માત છે.
આપ જોઈ શકો છો જે જે સીટની હાલત થઈ છે.
વધુ એકવાર એ દ્રશ્યો બતાવશો. આમાં સ્પષ્ટપણે જોઈ શકાય છે કે જ્યાં ડ્રાઈવર છે તેની બાજુની સીટ, જો મુસાફર સવાર હોત તો કેટલો ગંભીર અકસ્માત. દ્રશ્યો બતાવશો અર્પણ?
ખ્યાતિ, ફરીથી આ દ્રશ્યો આપને બતાવો. આપ જોઈ શકો છો આ જે છે એ બીઆરટીએસ ના બસની આ ડ્રાઈવરની સીટ છે, જે મુખ્ય જેના ઉપર ડ્રાઈવર બેસતો હોય છે, અને તે બાદની જે આ જે બેઠક વ્યવસ્થા છે મુસાફરો માટેની તેની હાલત પરથી આપણે અંદાજ આવી શકે છે કે જો મુસાફરો હોતા બસમાં તો તેમના મૃતદેહોની પણ શું હાલત થઈ હતી. કારણ કે આપ જે વિવિધ મશીનરી અને બસનો જે ભાગ જે ફસાયેલા છે તે જોઈ શકો છો. સ્વાભાવિક છે આ બસને દૂર કરવા માટે વિશાળ ક્રેનની જરૂર પડશે અને તેના ભાગોને પણ અલગ કરવા માટે કટરની જરૂર પડશે. જો કોઈ વ્યક્તિઓ અંદર હોતા અને આ અકસ્માત સર્જાયો હતો તો મૃતદેહોની હાલત શું થઈ હતી તેની આપણે કલ્પના પણ કરી શકીએ એમ નથી. પરંતુ સદનસીબે આ અત્યંત ગંભીર અકસ્માતમાં કોઈનું પણ મોત થયું નથી. આપ જોઈ શકો છો જે સ્થાનિક પોલીસ સ્ટેશનના જે પોલીસ ઇન્સ્પેક્ટર છે તેઓ પણ પોતાના સ્ટાફ સાથે અહીંયા પહોંચ્યા છે. તેઓએ હાલમાં મીડિયા સાથે વાત કરી, તેનામાં વાસ્તવિક પરિસ્થિતિ શું છે, શા માટે આ અકસ્માત સર્જાયો તેના કારણની તપાસ થઈ રહી છે. કાં તો ટેકનિકલ ફોલ્ટ છે, કાં તો ડ્રાઈવરને કોઈ મેડિકલ ઇમરજન્સી ઊભી થઈ હોય તેના કારણે આ પ્રકારની ઘટના બની હોવાની હાલ સંભાવના બીઆરટીએસના જે અધિકારીઓ છે તે વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ જે પ્રમાણેનું આપણે જોયું કે જે ડ્રાઈવર અને તેની પાછળનો ભાગ આખો છે તેની હાલત કેવી થઈ ગઈ છે, હાલમાં અધિકારીઓ એક ચોક્કસ તારણ ઉપર નથી પહોંચી શક્યા કે કયા કારણથી આ અકસ્માત સર્જાયો છે. ખ્યાતિ.
બિલકુલ અર્પણ, તો એ દ્રશ્યો પણ જોયા છે, બહારથી પણ દ્રશ્યો જોઈશું. બે ફાડચા થઈ જવા આવા વિચિત્ર અકસ્માત પ્રથમવાર ક્યારે ન બની હોય તેવી ઘટના બની છે. અર્પણ સતત આપણને સ્થળ પરથી જાણકારી અને સીધા દ્રશ્યો પણ બતાવી રહ્યા છે. અધિકારીઓ પહોંચી ગયા છે. આ ઘટના બાદ હવે કઈ રીતે અકસ્માત સર્જાયો તેની પણ પુષ્ટિ કરવામાં આવી રહી છે. બેદરકાર છે કે કોણ, સવાલો ઘણા બધા છે, પરંતુ હાલના તબક્કે માત્ર સૌથી મહત્વપૂર્ણ અને મોટી બાબત એ છે કે જો મુસાફરો તેમાં સવાર હોત તો તેમની હાલત શું થઈ હોત. સ્પષ્ટપણે દ્રશ્યો જો બતાવી રહ્યા છે તમામ કે જેમાં જો સવાર હોત તો તે સીટ આપે જોઈ, મેઇન સીટ કે જેમાં જેના પર ડ્રાઈવર બેસીને બસ હંકારી રહ્યા હતા તે બસની અંદર સીટના ફૂરચા ઉડી ગયા છે. જો તેમાં સવાર કોઈ મુસાફર હોત તો નિર્દોષનો ભોગ લેવાયો હોત. આ દ્રશ્યો ઘણું બધું કહી રહ્યા છે. મોટી ઘટના બની છે. અમદાવાદમાં આવેલ akhbar nagar under bridge પાસે બનેલા અકસ્માતના દ્રશ્યો Zee ચોવીસ કલાક પર આપ એક્સક્લુઝિવ જોઈ રહ્યા છો. ત્યારે સંવાદદાતા અર્પણ સતત ઘટના સ્થળ પરથી જાણકારી આપી રહ્યા છે. અધિકારીઓ પહોંચ્યા છે અને તપાસ પણ કરવામાં આવી રહી છે. કોઈ ઇમરજન્સી, મેડિકલ ઇમરજન્સી હોઈ શકે છે. ડ્રાઈવર બેકાબુ થયો તેની પાછળનું કારણ શું તે જાણવાનો પણ પ્રયત્ન કરવામાં આવશે. હાલમાં ડ્રાઈવરની હાલત અતિ ગંભીર હોવાથી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે. આ સાથે જ અન્ય જે વાહન ચાલકો આસપાસ ત્યાંથી પસાર થતા હતા તેઓને પણ નાની મોટી ઈજા થઈ છે.
પ્રત્યક્ષદર્શી સાથે પણ Zee ચોવીસ કલાકે કરી વાતચીત અને સ્પષ્ટપણે તેમણે પણ કહ્યું છે કે બસની સ્પીડ બિલકુલ કાબુમાં હતી, પરંતુ કોઈ વાહન ચાલકને બચાવવા જતા પ્રાથમિક તબક્કે આ માહિતી મળી છે કે વાહન ચાલકને બચાવવા જતા સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા અકસ્માત સર્જાયો. પરંતુ આપ જ જુઓ કેટલો ગંભીર અને વિચિત્ર અકસ્માત છે. બસના આગળથી બે ફાળચા થઈ જવા આ એક મોટી દુર્ઘટના થતા ટળી છે. બસને નુકસાન થયું છે, બસ ખૂબ બે ફાળચા થઈ ગયા છે, પરંતુ સદનસીબે લોકો તેમાં સવાર નતા, એ સૌથી મોટી બાબત છે. આ બસ ઇસ્કોન થી આરટીઓ જઈ રહી હતી. રૂટ નંબર પંદરની બીઆરટીએસ બસ છે. ઇસ્કોન થી આરટીઓ તરફ જઈ રહેલી બીઆરટીએસ બસને અકસ્માત નડ્યો અને આ ઘટના સામે આવી છે. અર્પણ પાસે જઈશું સીધા જ. અર્પણ,
સુધીરભાઈ ગોસ્વામી છે, ઓપરેશન બીઆરટીએસ ઓપરેશન મેનેજર છે.
સર, શું ખામી હોઈ શકે છે બીઆરટીએસમાં તો આવો અકસ્માત થયો?
મેડમ, અમે એકચ્યુઅલી તો ડ્રાઈવર બતાવી શકશે. એકચ્યુઅલી આપણે કોઈ હાજર હતા નહીં અહીંયા. રૂટ ઉપર ગાડી આવતી હતી. હવે શું પ્રોબ્લેમ થયો એ ડ્રાઈવર જ બતાવી શકશે. બાકી
કોઈ એવી ટ્રેક
મેડિકલ ઇમરજન્સી છે કે પછી સ્ટીયરિંગ લોક થયું છે?
હવે એકચ્યુઅલી તો ખ્યાલ આવશે ને, એના ડ્રાઈવર ડ્રાઇવિંગ જાતે ડ્રાઈવર જવાબ નહીં આપે ત્યાં સુધી તો આપણે કઈ રીતના ડિસિઝન લઈ શકીએ?
ડ્રાઈવરની શું હાલત છે હાલમાં?
ડ્રાઈવર હોસ્પિટલમાં છે અત્યારે. અમારા માણસ ત્યાં સ્ટાફ ત્યાં ગયા છે જોવા માટે. હવે શું કહે છે ખ્યાલ આવશે.
શું નામ છે ડ્રાઈવરનું?
રમેશભાઈ મકવાણા.
અને કંડક્ટર હતો એમનું નામ?
ખ્યાતિ, જે પ્રમાણે અમદાવાદ જળમાર્ગ લિમિટેડના કર્મચારી છે તેઓ પણ કહી રહ્યા છે કે ડ્રાઈવર સાથે વાત નહીં થાય ત્યાં સુધી આ અકસ્માત છે તેનું કોઈ સ્પષ્ટ કારણ ખબર નહીં પડી શકે, કારણ કે બે સંભાવનાઓ છે. મેં આપણે જે વાત કરી રહ્યા છે કે સ્ટીયરિંગ લોક થઈ ગયું હોય અથવા તો ડ્રાઈવરની મેડિકલ ઇમરજન્સી ઊભી થઈ હોય તો જ આ પ્રકારની ઘટના સંભવ સંભાવના રહેલી છે. કારણ કે આપ જોઈ શકો છો ડ્રાઈવરની બેઠક અને તેની પાછળનો આખો જે આખો ભાગ છે તેની શું હાલત થઈ છે. એટલે સ્વાભાવિક છે કે આ અંડરપાસ વાહનોથી સતત ધમધમતો હોય છે, એટલે આ સ્થળ ઉપર બસની કોઈ ઓવર સ્પીડ હોવાની સંભાવના નથી. પરંતુ આ બે સંભાવનાઓની જે થિયરી છે તેના ઉપર જ બીઆરટીએસના અધિકારીઓ અને પોલીસ હાલમાં તપાસ કરી રહી છે. આપ જોઈ શકો છો ટાયરની પણ શું હાલત થઈ છે. જે અંડરપાસના બે ભાગ કરતી વિશેષ દિવાલ છે તેની સાથે આ ટાયર ટકરાયું છે અને ટાયર આખું વ્હીલ જે છે તે વળી ગયું છે ને લગભગ દસ ફૂટ જેટલો જે ભાગ છે બસની શરૂઆતથી લઈને અહીંયા જેનો જે ઓટોમેટિક ડોર છે ત્યાં સુધીનો જે દસ ફૂટ સુધીનો આખો ભાગ છે તે આખે આખો દિવાલમાં અંદર તરફ જતો રહ્યો છે. એટલે કહી શકાય કે અત્યંત ગંભીર આ ઘટના છે, પરંતુ સદનસીબે આખી આ ઘટનામાં કોઈની પણ જાનહાનિ થઈ નથી. હાલ માત્ર જે બીઆરટીએસના ડ્રાઈવર છે રમેશ પરમાર, તેમનું નામ હોવાની માહિતી સામે આવી રહી છે, તેના આધારે હાલમાં તપાસ ખબર પડી રહી છે.
બિલકુલ, અખબારનગર બ્રિજ પાસે ત્યાં અંડરપાસ પાસે બનેલી આ વિચિત્ર અકસ્માતની ઘટના, જેના સતત અપડેટ અમે આપને આપી રહ્યા છીએ. જાણકારી જે મળી રહી છે તે પ્રમાણે હાલમાં પ્રાથમિક તબક્કે તો એક વાહન ચાલકને બચાવવા છતાં અકસ્માત નડ્યો છે. ઘટના સ્થળ પરથી સંવાદદાતા અર્પણ કાયદાવાલા સીધી ખબર આપના સુધી અમે પહોંચાડી રહ્યા છીએ. ત્યારે Zee ચોવીસ કલાક પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો કે જેમાં બીઆરટીએસ બસના થઈ ગયા બે ભાગ. પહેલી વાર ક્યારે ન બની હોય એવી અકસ્માતની આ ઘટના. બીઆરટીએસ કેટલી વાર રેલિંગ તોડી અકસ્માતો સર્જ્યા, કેટલીક વાર આગ લાગવાની ઘટના બની, પરંતુ બસ સીધી દિવાલ સાથે અથડાઈ અને બે ભાગ થઈ જાય એવી આ પ્રથમ ઘટના બની છે. આ વિચિત્ર
એએમટીએસ કંટ્રોલમાં જાણ કરી અને ક્રેન મગાવી આ બસને બીજી સુરક્ષિત જગ્યાએ રખાવવા માટે કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, અકસ્માતની વિગતો, કેટલા લોકો હતા, ડ્રાઈવરનો?
ઘટના શું બની હતી? કેટલા પેસેન્જર કોઈ હતું? ડ્રાઈવરને શું હાલત છે? શું
અત્યારે હાલમાં જાણ જાણવા મળતી વિગતો મુજબ બસ ખાલી હતી, કોઈ પેસેન્જરો નહોતા બસમાં, પરંતુ બસના ડ્રાઈવર અને સુપરવાઇઝર આ બે જણ હતા બસમાં. એમાં આ અકસ્માત થતાં ડ્રાઈવરને ઈજાઓ થયેલાનું જાણવા મળેલ છે અને એમને સિવિલ હોસ્પિટલ સારવાર માટે લઈ જવામાં આવેલા છે.
સાહેબ, બસમાં ખામી હતી એટલે અકસ્માત સર્જાયો કે દારૂ પીધેલી હાલતમાં ડ્રાઈવર હતો કે બીજું કોઈ કારણ હતું, શું હતું?
કેવી રીતે અકસ્માત સર્જાયો છે?
હવે તો બસનું જ્યારે યાંત્રિક પરીક્ષણ થાય એ પછી આગળ તપાસમાં આ બધી વિગતો જાણવા મળશે.
બીઆરટીએસ બસો અકસ્માત કરવા માટે જાણે કે કુખ્યાત છે. શહેરના અખબાર અંડરબ્રિજમાં આખી બસ ઘૂસી જતા બસના બે ફાડિયા થઈ ગયા, જેને પગલે પાંચ લોકોની ઈજા પહોંચી છે. તો આ સીધા જ દ્રશ્યો જે આપ જોઈ રહ્યા છો, બસના બે ફાંચા થયા, લોકો જો સવાર હોત તો શું હાલત થાત? ત્યાં લોકો પણ મોટી સંખ્યામાં એકઠા થઈ ચૂક્યા છે. આ ગંભીર અકસ્માતની જે ઘટના બની ત્યારબાદ સંવાદદાતા અર્પણ ત્યાં ઉપસ્થિત છે. અર્પણ, લોકોનું જે પ્રત્યક્ષદર્શી છે તેઓનું શું કહેવું છે તે પણ જાણવાનો પ્રયત્ન કરીશું.
ખ્યાતિ, હાલ તો જે કહી શકાય કે અકસ્માત થતો હોય છે તે સાથે ટોળા એકઠા થઈ જતા હોય છે, એ જ પ્રકારના દ્રશ્યો હાલ અહીંયા પણ જોવા મળી રહ્યા છે. આપ જોઈ શકો છો ખૂબ જ મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા છે, અંડરપાસની અંદર પણ છે અને ઉપર પણ છે. તમામ લોકો જે છે તે આ ઘટનાને પોતાના મોબાઈલ કેમેરામાં કંડારી રહ્યા છે. પરંતુ એટલું છે કે અહીંયા જે સમય હાજર હતા તે તમામ લોકોને અહીંયાથી પોલીસે રવાના કરી દીધા છે અને હાલમાં પણ જે ટ્રાફિક જામ ન થાય તે માટે સતત પોલીસ દ્વારા જે વાહનો છે તેને અહીંયાથી રિમૂવ કરવામાં આવી રહ્યા છે. પરંતુ અગાઉ પોલીસ ઇન્સ્પેક્ટર સાથે વાત થઈ મીડિયાની, તે બાદ આપણે હાલમાં અમદાવાદ જનમાર્ગ લિમિટેડ અને જે ખાનગી બસ સંચાલક છે તેના જે અધિકારી હતા તેમની સાથે પણ વાત થઈ. તમામ લોકોની પ્રાથમિકતા ખ્યાતિ હાલમાં ફક્ત એક જ છે કે ડ્રાઈવર સાથે વાત થાય તે બાદ ઘટનાનું સાચું કારણ ખબર પડે કે કયા કારણથી આ ઘટના સર્જાઈ છે. કારણ કે જે પ્રમાણેની બસની હાલત છે, હું તમને ફરીથી આખા દ્રશ્યો બતાવું. સમગ્ર જે માર્ગ છે તે એન્જિન ઓઇલ અને તે અન્ય જે મટીરિયલ છે કેમિકલ તેનાથી આખો ભરાઈ પડ્યો છે. બસના જે ફૂરચા ફૂરચા થયા છે. આ ઘટના પરથી આપણે ફક્ત અંદાજ લગાવી શકીએ છીએ કે જો બસમાં મુસાફરો હોત તો તેની હાલત તેઓની શું થઈ હોત, કારણ કે આ એક તરફનો જે ભાગ છે તે ડ્રાઈવરનો દિવાલની બીજી તરફ જોવા મળી રહ્યો છે, જ્યારે આ મોટા ભાગનો આખો જે ભાગ છે આ એક તરફ જોવા મળી રહ્યો છે. આવા સંજોગોમાં જો અંદર કોઈ પણ મુસાફરો હોત તો તેમની મૃતદેહોની પણ શું હાલત થઈ હોત તેની આપણે કલ્પના કરી શકીએ છીએ. એટલે છૂટક છૂટક જે લોકો છે તે અહીંયાથી પસાર થઈ રહ્યા છે, પરંતુ ઘટનાના તેમનામાં તેમનું આખી ઘટનામાં તેમનું કોઈ નામ ના આવે તેના માટે હાલ તેઓ બોલવા માટેનો જે પ્રયત્ન છે એ પણ ટાળી રહ્યા છે. પરંતુ પોલીસના કર્મચારીઓ અને કોર્પોરેશનના જે સંબંધિત વિભાગના અધિકારીઓ છે તે હાલમાં તપાસમાં લાગી ગયા છે કે આ ઘટના માટેનું મુખ્ય કારણ શું છે કે કયા કારણથી આ અતિ ગંભીર અકસ્માત સર્જાયો. ખ્યાતિ.
બિલકુલ અર્પણ, અમદાવાદના અખબારનગર અંડરબ્રિજમાં બીઆરટીએસ બસ ઘૂસી જતા બે ફાળિયા થઈ ગયા છે. ડ્રાઈવર ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. અપડેટ આપી રહ્યા છે અર્પણ. ઘટના સ્થળ પરથી સીધા દ્રશ્યો પણ આપને અમે બતાવી રહ્યા છે, સાથે પ્રત્યક્ષદર્શી સાથે વાત કરવાનો પણ પ્રયત્ન કરવામાં આવશે. ત્યારે અમે આપને જણાવી દઈએ કે આ ઘટના કઈ રીતે બની છે. જે પ્રાથમિક તારણ એક સામે આવ્યું તે મુજબ અમે આપને જણાવીએ, અધિકારીઓ પહોંચી રહ્યા છે અને ત્યારબાદ જ પુષ્ટિ કરવામાં આવશે કે અકસ્માત કઈ રીતે સર્જાયો. શહેરમાં બીઆરટીએસ બસો અકસ્માત કરવા માટે તો આમ એક કુખ્યાત છે, પરંતુ આ જે અકસ્માત બન્યો છે તેમાં અત્યારે સવાલો ઉઠાવવા પણ અત્યારે મુશ્કેલ છે, ન કોઈના પર આક્ષેપ પણ કરી શકાય છે. પરંતુ આ જે ઘટના બની જેમાં અંડરબ્રિજની અંદર આખી બસ જ ઘૂસી ગઈ, બસના બે ફાળિયા થઈ ગયા, જેને પગલે પાંચ લોકોને ઈજા પહોંચી. પાંચ ઈજાગ્રસ્તોમાંથી ડ્રાઈવરને ગંભીર ઈજા થઈ છે. વધુ વિગત અનુસાર બપોરના સમયે બીઆરટીએસ બસ શહેરના અખબારનગર અંડરબ્રિજ પાસે જ્યારે ઇસ્કોનથી આરટીઓ માટે પસાર થઈ રહી હતી તે દરમિયાન એક ટુ વ્હીલર ચાલક આડે આવ્યો અને તેને બચાવવા જતા અકસ્માત થયો હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. અને આ દ્રશ્યો જ આપને ઘણું બધું કહી દેશે. આ દ્રશ્યો જોતા ચોક્કસથી અરેરાટી વ્યાપી જાય તે પ્રકારના દ્રશ્યો છે. આપ વિચારો, જો આમાં કોઈ પણ વ્યક્તિ સવાર હોત તો તેની શું હાલત થઈ હોત. પરંતુ સદનસીબે કોઈ જાનહાની નથી થઈ, સામાન્ય ઈજા આસપાસ લોકોને થઈ છે, માત્ર ગંભીર રીતે ઈજાગ્રસ્ત બસનો ડ્રાઈવર થયો છે. અકસ્માતને લઈને Zee ચોવીસ કલાક આપને બતાવી રહ્યું છે મોટી વાત, કેમ વારંવાર થાય છે અકસ્માતોની ઘટના. બે વાગ્યા આસપાસ બસ ઇસ્કોનથી રવાના થઈ. આખી વિગત જાણો પહેલેથી શું થયું અકસ્માતમાં. બે વાગ્યાની આસપાસ બસ નીકળી, ઇસ્કોનથી રવાના થઈ બસ આરટીઓ તરફ જઈ રહી હતી. શિવરંજનીથી બસ એકસો બત્રીસ ફૂટ રિંગ રોડ પર રવાના થઈ. અખબારનગરના અંડરબ્રિજ પાસે બસની ટક્કર થઈ. બે ને ત્રીસ કલાકની આસપાસ લગભગ બસ અંડરપાસની દિવાલ સાથે એવી તો ટકરાઈ કે બે ફારચા થઈ ગયા.